ஜி બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં આવેલ વાસલ્ય હોસ્પિટલના તબીબની બેદરકારીને કારણે પ્રસુતા મહિલાનું મોત થયું હોવાના ગંભીર આક્ષેપો પરિવારે કર્યા છે જોકે મળતી માહિતી મુજબ ડીસા તાલુકાના લોરવાડા આ ગામની મહિલાને પ્રસુતાનો દુખાવ થતાં ડીસાની વાત્સલ્ય હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી જોકે સારવાર દરમિયાન આ મહિલાની જે મોત છે ડૉક્ટરની બેદરકારીને કારણે થયું હોવાના ગંભીર આક્ષેપો પરિવાર દ્વારા કરવામાં આવ્યા છે જોકે આ તમામ બાબતને લઈને પરિવારે પોલીસ મથકે લેખિતમાં રજૂઆત કરી હતી પરંતુ પોલીસ

ડિલિવરી વખતે એની પૂરેપૂરી બેદરકારી હતી અને મારી બેનનું મૃત્યુ થયું છે એમની બેદરકારી હતી ઓપરેશન વધશે ત્યારે મને હું કીધું કે તમારે ઓપરેશન કર્યા પછી એમને બાળક લીધું બેબી ધાવણી થઈ એના પછી એમને કે કોથળી કાઢવી પડશે મેં કીધું સાહેબ કાઢી નાખો તો તમારી બેન બચશે ને કે નહીં બચે તો સાહેબ ત્યારે હું અંદર ગયો ને ત્યારે લોહી લોહી હતું ત્યાં બધું લોહી નીકળી ગયું હતું એવી સ્થિતિ કહો તો સાચી એના માટે આ વસ્તુ થઈ જાય અને પૂરેપૂરી સાહેબ એમને ત્યાં લોહીની બોટલો પણ નથી સાહેબ અને પછી એમને વીસ મિનિટ પછી લોહીની બોટલો લાવી આ પછી મારી બેનનું મૃત્યુ થયું છે પૂરેપૂરી હા સાહેબ અમે આપેલી છે અરજીઓ માંગ કાંઈ નહીં બસ ન્યાય આપો ન્યાય હો માયા બેન માયા બેનને ન્યાય આપો કે એમને સાથે આ થયો એવી કોઈ બેન દીકરી સાથે ના થાય સાહેબ આજ રોજ અમે અહીંયા પાલનપુર કલેક્ટર કચેરી ન્યાય માટે આવેદન પત્ર આપવા બધા આવ્યા હતા અહીંયા અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને જે બીજા પણ ડીસા તાલુકામાં આપણા ડીસા શહેરમાં ત્રણ થી ચાર કેસ થયા છે જે આપણને જાણવા મળેલું છે સોશિયલ મીડિયાના માધ્યમથી અને લોકો દ્વારા કે બીજી પણ ત્રણ ચાર બેન દીકરી સાથે એવું થયું એક આધેડ વ્યક્તિનું મૃત્યુ પણ થયું હતું એટલે ઘણા બધા આવા કેસ થાય છે અને તંત્ર જાગૃત થાય અને એ લોકોને ન્યાય મળે અને ભવિષ્યમાં કોઈની બેન દીકરી સાથે આવું ના થાય એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે અમે સીડીએચઓ ચીફ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસરને આવેદન આપ્યું છે અને અમે નાયબ કલેક્ટરશ્રીને પણ આવેદન આપવા જઈ રહ્યા છીએ આવું બધું અને બીજું આ મીડિયાના માધ્યમથી ડીસા ડૉક્ટર પરિવાર અને ટોટલ ડૉક્ટર શ્રીને એવું નથી કે બધા ખરાબ છે પણ જે જે આવું કરી રહ્યા છે એમને આ મીડિયાના માધ્યમથી હું એટલું કહેવા માગું છું કે આ જે બન્યું એવું ભવિષ્ય કોઈ બે કોઈની બેન દીકરી સાથે થયું તો અમે આ બધા જે આજે છીએ આજે અમે પચાસની સંખ્યામાં છીએ કાલે અમે પાંચસોની સંખ્યામાં તમારી હોસ્પિટલ આગળ સેમ ડે આવીને બેસી જાઉં ને તમારી હોસ્પિટલને તાળા મારતા ચોવીસ કલાક પણ વાર લાગશે નહીં તો બધાને નમ્ર વિનંતી છે કે આ જે આ માયાબેન સાથે થયું છે બીજી બે ત્રણ દીકરીઓ સાથે થયું છે એ ભવિષ્યમાં કોઈ સાથે થાય નહીં એવી નમ્ર વિનંતી વત્સલ્ય હોસ્પિટલ ડીસા ડૉક્ટર રાહુલ ચૌહાણ જ્યાં અમારા સમાજની એક દીકરીને ગયા વીકમાં એડમિટ કરી હતી જેને ડિલિવરી કેસ હતો તો આ ડિલિવરી કેસમાં પરિવારે ડૉક્ટરને એટલી બધી છૂટ આપી હતી ગમે તે કરીને અમારી દીકરીને બચાવજો ડોક્ટરે જ્યારે સિચ્યુએશનની વાત કરી હોય તો સ્વાભાવિક છે કે પરિવાર એમાં પૂરેપૂરો સાથ આપતો હોય છે પરંતુ આખરી ક્ષણમાં જ્યારે આખરી ક્ષણમાં ડૉક્ટરની મને મને તો એટલા સુધી એવું લાગે છે કે આ દીકરીનું ડેથ છે ને એ જ હોસ્પિટલમાં થઈ ગયા બાદ આ લોકો પરિવારને આ ડોક્ટરે વાત કરેલી છે કે તમે હવે અમદાવાદ લઈ જાઓ પણ સિચ્યુએશન એવી હતી કે પરિવારે દીકરીને બરાબર જોઈ નહીં હોય તાત્કાલિક ત્યાં અમદાવાદ ખાતે લઈ જવામાં આવી પણ આ ડોક્ટરે જે રાહુલ ચૌહાણ નામના ડોક્ટરે વત્સલ હોસ્પિટલ ડીસા ખાતે આ દીકરી સાથે જે પણ થયું છે એ ખૂબ ખોટું થયું છે બેદરકારીથી સ્પષ્ટ દેખાય છે કે બેદરકારીથી એકદમ ફ્રેશ દીકરીને ત્યાં એડમિટ કરી છે કારણ કે એની દવા ચાલતી હતી પણ છેલ્લે જ્યારે કોથળીની વાત આવી ત્યારે આ પરિવારે એવું કીધું હતું કે તમે કોથળી કાઢી નાખો પણ દીકરીને બચાવો ત્યારે આજે મારે એ કહું છે કેવું છે મીડિયાના માધ્યમથી કે આવા ડોક્ટરો ઘણા બધા છે અને એ રાજકીય લાગવગ ધરાવતા ડોક્ટરો પછી છૂટી જાય છે એમને અમે કોઈ લેવા માટે કે કોઈ લાલચ માટે આ આવેદનપત્ર કે આ રજૂઆત નથી કરતા અમારે કંઈ જોતું નથી આ જે પરિવાર સાથે ઘટના બની છે ને જે દીકરી દીકરીના બાપ પાસે છે ને ડોક્ટર પાસે છે એના કરતા ત્રણ ઘણી પ્રોપર્ટી દીકરીના બાપ પાસે છે અમારે કશું જોતું નથી અમે આ જે આવેદન પત્ર એટલા માટે આપ્યું છે કે તટસ્થ તપાસ થાય આવી બીજી કોઈ દીકરી ભોગ ના બને જેને લઈને આ ડોક્ટરની કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અમે પોલીસ અમે એસપી સાહેબને પણ રજૂઆત કરી છે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કાયદેસરની કાર્યવાહી અને ઉપર અમે આરોગ્ય ગાંધીનગર સચિવને પણ આ બાબતે લેખિતમાં રજૂઆત કરવાના છીએ વાત્સલ્ય હોસ્પિટલ ડીસા રાહુલ ચૌહાણ નામના ડોક્ટર કોઈ ના છોડાવે એવું આ અમારું પગલું હશે આ માત્ર આવેદન પત્ર નથી અમે શાંતિમાં માનવાવાળા વ્યક્તિઓ છે નાનો સમાજ છે ગજર સુધાર સમાજ એટલે બહુ નાનો સમાજ આ જિલ્લામાં ખૂબ ઓછી સંખ્યા ધરાવીએ છીએ એનો મતલબ એવો નહીં સમજતા કે અમે કંઈ કરી નથી શકતા અમે માહોલને સાચવવા વાળા લોકો છીએ માહોલ ના બગડે તેના માટે અમે અમારી દીકરીની લાશ સ્વીકારી લીધી હતી એટલે તમે એવું ના સમજતા કે અમે હવે કશું જ નથી કરી શકવાના અમે બધું જ કરી શકશું કારણ કે અમે વિશ્વકર્મા વંશજ છીએ તમે જોઈ તે પ્રકારે પરિવારે ગંભીર આક્ષેપ કરતાં કહ્યું છે કે આ ડૉક્ટર પાસેથી અમારે કોઈ લાલચ નથી કોઈ લોભામણી લાલચ લેવી નથી પરંતુ અમારો અહીંયા એક જ સવાલ છે કે આ અમારી દીકરીનું જે મોત થયું છે તે રીતના કોઈ અન્ય સમાજની દીકરીનું મોત ન થાય તે માટે આવા બેદરકાર ડૉક્ટરો સામે કડક કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી છે જો કે આ તમામ બાબતને લઈને ડૉક્ટરનો અનેકવાર ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો હતો પરંતુ આ ડૉક્ટરે ફોન ઉપાડવાનું ટાળ્યું હતું ત્યારે હવે જો એ રહ્યો કે તંત્ર અને સરકાર દ્વારા આવા બેદરકાર ડોક્ટરો સામે કેવી કાર્યવાહી કરવામાં આવે છે તે તો આવનારો સમય બતાવશે આજ પ્રકારના સમાચાર માટે જોતા રહો નવજીવન ન્યૂઝ નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરા